નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વર્લ્ડ ઇન બોક્સના કરંટ અફેર્સના લેક્ચરમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. આજના લેક્ચરમાં આપણે જોઈએ તાજેતરની કેટલીક બે ત્રણ અગત્યની મહત્વની મેટરો. તો શરૂઆત કરીએ કે Artificial Intelligence Summit RAISE twenty twenty યોજાશે. તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને લગતું આ સમિટ હશે. તો સૌપ્રથમ આપણે આ શબ્દ સમજીએ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કોને કહેવાય, જેને આપણે ટૂંકમાં એઆઈ કહેતા હોઈએ છીએ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ગુજરાતી અર્થ થશે કૃત્રિમ બુદ્ધિમત્તા. હવે આજનો ડિજિટલ યુગ છે, સંચાર ક્રાંતિનો યુગ છે, મહત્ત્વના કામકાજો કમ્પ્યુટર પર થતા રહે છે, ઇન્ટરનેટ પર થતા રહે છે, પરંતુ કમ્પ્યુટર એક મશીન છે જે પોતાની રીતે નિર્ણય લઈ શકતું નથી. પરંતુ હવે એકવીસમી સદીની અંદર એક એવી ટેકનોલોજી આવી ગઈ છે કે જેના દ્વારા રોબોટનું સર્જન કરવામાં આવે છે, કે જે રોબોટ પોતાની રીતે પણ નિર્ણય લઈ શકવા સક્ષમ છે, જે પરિસ્થિતિ આધારિત નિર્ણય લેશે. તમે લોકોએ કદાચ સાંભળ્યું પણ હશે રોબોટ સોફિયા, કે જે એક એઆઈ રોબોટ છે કે જેને સાઉદી અરેબિયાએ પોતાની નાગરિકતા આપેલી છે, કે જે એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ રોબોટ છે કે તે લોકો સાથે વાતચીત પણ કરી શકે છે. તો આ એક એઆઈનું ઉદાહરણ છે, જેનો અર્થ થશે કૃત્રિમ બુદ્ધિમત્તા, એટલે કે એ કમ્પ્યુટર, એ રોબોટ જે તે પરિસ્થિતિને આધીન પોતાની રીતે માણસની જેમ વિચારીને નિર્ણય લઈ શકશે, જેને આપણે એઆઈ એટલે જ તો એક અતિ આધુનિક ટેકનોલોજી ગણાય છે. તો આ Artificial Intelligence Summit RAISE twenty twenty April મહિનાની અંદર ભારતમાં યોજાવાનું છે, કે જે અગિયાર બાર એપ્રિલ બે હજાર વીસના રોજ નવી દિલ્હી ખાતે યોજાશે. તો સૌ પ્રથમ આપણે જોઈએ આ રેઝનું પૂરું નામ, તો કે રિસ્પોન્સિબલ એઆઈ. રિસ્પોન્સિબલ એઆઈ એટલે કે responsible artificial intelligence for social empowerment, કે ભાઈ સામાજિક સશક્તિકરણ માટે થઈને, સામાજિક સશક્તિકરણના ક્ષેત્રની અંદર ક્યાં આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી શકીએ, કે responsible A I for social empowerment. મુખ્યત્વે કઈ કઈ બાબત ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે? તો કે કૃષિ, કે ભાઈ ખેડૂતો માટે થઈને નવી અતિ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કયા ક્ષેત્રમાં કરી શકાય, કેવી રીતે કરી શકાય, કે જેથી કરીને કૃષિ ક્ષેત્રની અંદર ખૂબ વધુ સારું કામ થઈ શકે. ત્યારબાદ સ્વાસ્થ્ય સંભાળ, આ ખૂબ મહત્ત્વની વસ્તુઓ છે. ભારત સરકાર આયુષ્માન ભારત જેવી યોજનાઓ લોન્ચ કરી ચૂકી છે કે લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન પણ કહે છે કે ભાઈ વિશ્વના ઘણા લોકો કેન્સરના ઓથા હેઠળ જીવી રહ્યા છે. વર્તમાનની અંદર પણ એક વાયરસ ચર્ચામાં છે જેનું નામ છે કોરોના. તો આવા બધા રોગો કે જે ખૂબ ઘાતક નીવડે છે, તો એનાથી બચવા માટે થઈને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કઈ રીતે થઈ શકે. ત્યારબાદ સ્માર્ટ મોબિલિટી, શિક્ષણ, એજ્યુકેશનની અંદર પણ ખૂબ જરૂરી છે એઆઈ. ત્યારબાદ સામાજિક સશક્તિકરણ. તો આ બધા મુદ્દાઓ અંગે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. તો આપણે યાદ રાખીએ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અંગેનું સમિટ રાઇઝ ટ્વેન્ટી ટ્વેન્ટી અગિયાર બાર એપ્રિલ બે હજાર વીસના રોજ નવી દિલ્હી ખાતે યોજાશે.
ત્યારબાદ આપણે એક બીજી મેટર જોઈએ તો કે કચ્છી ગધેડા સહિત ગુજરાતના ત્રણ પશુઓને રાષ્ટ્રીય માન્યતા આપવામાં આવી છે. તો તાજેતરની અંદર જ નવી દિલ્હી ખાતે બ્રીડ રજિસ્ટ્રેશન કમિટીની એક બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં દેશની કુલ તેર અલગ અલગ પ્રજાતિઓને નવી પશુની ઓલાદોને રાષ્ટ્રીય માન્યતા આપવામાં આવી અને જેમાં ત્રણ ગુજરાતને ગુજરાતના પશુઓનો સમાવેશ થયો છે, જેમાં એક કચ્છી ગધેડા, ત્યારબાદ નારી ગાય અને ડગરી ગાય. તો કચ્છી ગધેડાને રાષ્ટ્રીય માન્યતા મળે તેના માટે થઈને કચ્છમાં રહેલી એક સંસ્થા છે જેનું નામ છે સહજીવન સંસ્થા. એમણે ખૂબ પ્રયત્નો કર્યા હતા, ઘણા બધા વર્ષોથી તેઓ રજૂઆત વગેરે કરતા હતા. એના માટે આખી એક પ્રોફાઇલ બનાવી હતી એના જીનેટિકનો અભ્યાસ કરીને. અને આપણે સાથે એ પણ યાદ રાખીએ કે કચ્છી ગધેડાની આ જે પ્રોફાઇલ તૈયાર કરવામાં આવી હતી તે કઈ યુનિવર્સિટી દ્વારા તૈયાર કરવામાં આવેલી હતી? તો એ છે આણંદ કૃષિ યુનિવર્સિટી. અને આખરે નવી દિલ્હી ખાતે યોજાયેલી બ્રીડ બ્રીડ રજિસ્ટ્રેશન કમિટીની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો કે કચ્છી ગધેડાને પણ રાષ્ટ્રીય માન્યતા આપવામાં આવી રહ્યો છે. ત્યારબાદ આપણે જોયું કે અન્ય કયા બે પ્રાણીઓ, તો એમાં સમાવેશ થશે નારી ગાય અને ડગરી ગાયનો. ત્યારબાદની મેટર જોઈએ આપણે કે સરકારી કર્મચારીઓની નિવૃત્તિ વય મર્યાદા ઘટાડનારું Punjab દેશનું પહેલું રાજ્ય બન્યું. હવે સરકારી કર્મચારીની નિવૃત્તિ વય મર્યાદા સામાન્ય રીતે હોય છે સાઠ વર્ષ, પરંતુ સેવન્થ પે કમિશન, સાતમું પગાર પંચ કે જેના ચેરમેન હતા અશોક કુમાર માથુર. આપણે યાદ રાખીએ કે સાતમા પગાર પંચનું ગઠન કરવામાં આવ્યું હતું ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં અને આ કમિશને, સેવન્થ પે કમિશને એવી ભલામણ કરી હતી કે ભાઈ સરકારી કર્મચારીની જે નિવૃત્તિ વય મર્યાદા છે તેમાં થોડો ઘટાડો કરવામાં આવે અને સાઠ વર્ષથી ઘટાડીને અઠ્ઠાવન વર્ષ કરી નાખવામાં આવે. અને આ ભલામણને તાજેતરની અંદર Punjab ના નાણામંત્રી મન મનપ્રીત સિંહ બાદલ, તેઓ જ્યારે વર્ષ બે હજાર વીસ એકવીસનું બજેટ રજૂ કરી રહ્યા હતા ચંદીગઢ ખાતે બેઠતી Punjab ની વિધાનસભાની અંદર, ત્યારે એમણે જાહેરાત કરી કે ભાઈ હવેથી Punjab ના સરકારી કર્મચારીઓની નિવૃત્તિ વય મર્યાદા હશે અઠ્ઠાવન વર્ષ. તો આ વય મર્યાદા ઘટાડનારું Punjab દેશનું પહેલું રાજ્ય બન્યું છે. સાતમા પગાર પંચની ભલામણ આપણે જે જોઈ, સાથે અન્ય કેટલા સદસ્યો હતા એ પણ આપણે જોઈએ, વિવેક રાય, રાથીન રોય અને મિસ મીના અગ્રવાલ. તો દોસ્તો, આ કેટલીક મહત્વની કરંટ અફેર્સની બાબતો જે આપને આવનારી પરીક્ષાની અંદર ખૂબ મદદરૂપ થશે. Thank you very much. જય હિન્દ, જય ભારત.